સુરત શહેરની ઉત્રાણ પોલીસે ગણતરીના કલાકોમાં battery ચોરીના ત્રણ આરોપીને રૂપિયા એક લાખ બોતેર હજારની મત્તાના મુદ્દામાલ સાથે પકડીને ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના આદેશ મુજબ સમગ્ર સુરત શહેરમાંથી મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા માટે સૂચના આપેલ હતા, જેથી senior police inspector D U Barad તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર ઉત્રાણના એનજી પટેલે સર્વેલન્સ સ્ટાફના police sub inspector A R Patil, surveillance સ્ટાફના પોલીસના માણસોને જરૂરી સૂચના માર્ગદર્શન આપીને અંગત બાતમી અને વિશ્વાસદાર બાતમીના આધારે હકીકત મળેલ કે એક ઓટો રિક્ષા, જેનો રજિસ્ટર નંબર જીજે જીરો પાંચ સીવી જીરો જીરો એકાણુંની ત્રણ ઈસમો ચોરીની બેટરીઓ લઈ ઉત્રાણ મોટા વરાછા ગોપીન ગામ રિંગ રોડ ખાતેથી પસાર થનાર છે. જે બાતમીના આધારે પોલીસે તાત્કાલિક તેમને પકડી પાડ્યો અને મુદ્દામાલ સાથે ત્રણ ઈસમોને ઝડપી પાડ્યા. પકડાયેલ આરોપીના નામ: એક મુબારક ઉર્ફે કેરી ગારો સબ્બીર પટેલ, ધંધો રિક્ષા ડ્રાઈવરનો, રહેવાસી હાજી પેલેસ એપાર્ટમેન્ટ, અરબ ગલીની બાજુમાં, Rander, સુરત. બે એઝાઝ ઉર્ફે ઇલિયાસ હસન દભોયા, ધંધો ડ્રાઇવિંગનો, રહેવાસી ઝમઝમ એપાર્ટમેન્ટ, કબૂતરખાના, Rander. અને ત્રણ સલમાન ઉર્ફે ટાલ યુસુફ પટેલ, ધંધો રિક્ષા ડ્રાઈવરનો, રહેવાસી અમરીન પાર્ક, બોટાવાલા સ્કૂલ પાસે, Rander, સુરતવાળાને પોલીસે પકડીને કાયદેસરની કાર્યવાહી કરી. એટલું જ નહીં, ઉત્રાણ પોલીસે આરોપીઓ સાથે અલગ અલગ કંપનીઓની battery રૂપિયા છ હજારની લેખે બાર નંગ battery બોતેર હજારની, ઓટો રિક્ષા થઈને કુલ કિંમત એક લાખ બોતેર હજારનો મુદ્દામાલ ઝડપીને કાયદેસરની કાર્યવાહી કરી.